કાલે તારા તોડો કર્યો છે ત્યાં આગળ.
શું કર્યું તું?
આગળ જે ખેડૂતના હિતની વાત ન સાંભળવા છતાં એમણે ડાયરેક્ટ એમનું બુલડોઝર આજુ આ ચલાવી નાખ્યું ડાયરેક્ટ અહીંથી કરીને આગળ ત્રણ ખેતર.
આજ નહીં આયા?
ના, આજે તો નથી આવ્યા.
આપણે
આ સાહેબ મશીન પડ્યું ને, આ પાછું લાઈન કાલે પેલું તોડફોડ કરીને આટલે લાઈન મેલ્યું.
આગળ બંધા બંધા બધું તોડી નાખ્યું. કોઈ ખેડૂતની પરવાનગી વગર.
અને બીજું શું કે 3-3 મહિના પડ્યો તો ચોમાસાની અંદર ધોવાણનું કામ
કશું એક રૂપિયો આપ્યો નથી.
આખા ગામનો કોઈ હજી
આટલેથી પેલો પાળો ને આટલી જમીન છે.
હા, એટલે 18 મીટર.
કોઈ પણ ખેતર હોય ને, એના આજુબાજુના કા એ ગામની ઊંચામાં ઊંચો દસ્તાવેજ અથવા તો જંત્રી અથવા તો 2 કિલોમીટર આજુબાજુમાં લેતા આવીએ.
એટલે તમારી બધાની માગણી એ છે કે કોતરવાડાની જંત્રી એ પ્રમાણે એની ચાર ગણી ગણીને અમને આપે. અને બીજું સ્થળ ઉપર જે પાકનું વાવેતર કરેલું છે એ સક્ષમ અધિકારી, એટલે જે તે વિભાગનો અધિકારી રાખી પંચ કેસ કરે.
આમાં બેન એવું
બાગાયતી હોય તો બાગાયતી આવે, એટલે પેલો હોય તો ગ્રામ સેવક કે જે ખેતી જિલ્લા ખેતીવાડી અધિકારી આવે.
જંત્રીની અંદર એવું છે બેન, જંત્રીની અંદર એવું છે કે જંત્રીના જે છે ને ડબલ કરે, નવે ડબલ કરીને પછી ચાર ગણા, ચાર ગણા કરીને તો 10મો ભાગ આપે, 10% આપે, 10% જે એ રીતે કરે.
આમ જે નાખતા નાખતા
આ બાજુ
નાખતા નાખતા.
હા, આટલા સુધી કોમ કોરે કરી નાખ્યું આ લોકોએ અને અહીંથી અમે અટકાયેલું જ હતું. કાલે બળજબરીપૂર્વક એમણે કોમ કર્યું આ અમારું. હા, કાલે હા, પોલીસ બોર્ડ હંગાથે, પીએસઆઈ હંગાથે. પીએસઆઈ એવું જ કહેતા હતા, અમને ધાક ધમકી અંદર બેહાડી દેશે. એ ભાઈ આવે ને ત્યાં એનાથી આગળ બે ત્રણ જગ્યાએ પાઇપલાઇન એમને તોડી નાખી, ખાલી એમ રસ્તો બનાવ્યો છે. હા, અને કોઈ પણ કેસમાં ખેડૂતની નહીં ગણાય કે એમના હિત વગરની વાત કરે.
પહેલા નોટિસ આપી છે, કાર્યવાહીનો પોસ્ટરથી આપી છે, રૂબરૂ આપી છે અને જે તે વખતે ચાલુ કામ કર્યું એટલે પંચ કેસે કર્યો છે.
એવું કશું એમને બેન કર્યું નથી કે નોટિસ આપીને જે આપણે પૂછ્યું ને એમને, એ જયારે કે પંચ કેસ કરવા આવશે ત્યારે કે જે રીતે વળતર આપશે. પંચ કેસ કરવા આવ્યા ત્યારે કોઈ ખેડૂતને સાથે લઈને કે કોઈ એ રીતે કોઈ પંચ કેસ કર્યો નથી.
મોટો અધિકારી આવીને કોઈ નથી કર્યું.
કોઈ એમને રીતે
એમની રીતે એમણે કામ કર્યું.
ડાયરેક્ટ મશીન ચાલુ કર્યું.
આ લાઈન આટલા સુધી.
આ લાઈન આપણે આગળ ચીપડા હદાય અરે ઓલો બંધો રહ્યો ને એટલે ચીપડા.
પાઇપ પડી કે નીચે?
આ ગોલ.
આ ગોલવી.